નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ પાંચની સ્વાધ્યાયન પોથીનો ભાગ બે આવી ચૂક્યો છે અને ભાગ બેની અંદર આપણને ગુજરાતી વિષયનો જે પાઠ નંબર બે આપેલો છે, બે વરસાદ ને પાંચ પીપરનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, હવે તો તમે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશનની પીડીએફ તમારા વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો અને વોટ્સઅપ પર સોલ્યુશનની પીડીએફ મંગાવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચની જે સ્વ અધ્યયન પોથી છે ને તેના દરેક વિષયના અને દરેક પાઠના અને દરેક ભાગના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે અને આ પીડીએફ આપણી એપ્લિકેશન પર પણ મુકાઈ ચૂકી છે. તો એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના આવનારા વિડીયો અને પીડીએફની લિંક તમને મળતી રહે. અને વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરવાનું અને સરસ મજાની આપણી આ ચેનલ જે છે એને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો તો જોઈએ પાઠ નંબર બે, ધોરણ પાંચ, વિષય ગુજરાતી, બે વરસાદને પાંચ પીપર. હવે અહીંયા કહ્યું છે કે કોષ્ટકમાંથી શબ્દ શોધીને લખવાના છે. તો ચાલો, એક શબ્દ આપણને આપેલો છે વિચિત્ર. તો બીજા આપણે જોઈએ તો નિરાંત, રાષ્ટ્રપતિ, લુચ્ચો, અંબર, સામૈયું, રાત, અષાઢ, સ્વભાવ, વરસાદ, કવિ, વીરો, પુરસ્કાર અને કાળ વગેરે જેવા શબ્દો જે છે તે આપણે અહીંયાથી શોધી અને આની ઉપર પણ આપણે અહીંયા રાઉન્ડ કરેલા છે, તમે જોઈ શકો છો, અહીંયા લખી શકીએ. મિત્રો, તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે કે ધોરણ ત્રણથી દસની જે નવી સ્વાધ્યાયન પોથીઓ આવી છે ને એના કલરફુલ સોલ્યુશનની પીડીએફ માત્ર તમને ઓશન કોચિંગ ક્લાસીસ ઉપર જ મળશે. અને સાથે સાથે હવે એના સોલ્યુશનની પીડીએફ તમે તમારા વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો, જેથી કરીને શિક્ષકોને પણ ઉપયોગી થાય વિદ્યાર્થીઓને ભણાવવામાં અને વિદ્યાર્થીઓને પણ ઉપયોગી થશે આ સ્વાધ્યાયન પોથીના લખાણમાં, તેના અભ્યાસમાં અને પરીક્ષાની તૈયારી માટે. તો જરૂરથી આ સ્વાધ્યાયન પોથીના સોલ્યુશનની પીડીએફ મંગાવી લેજો. અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે સ્વ અધ્યયન પોથી છે તેના સોલ્યુશનની પીડીએફ મેળવી લેવી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, આપેલા વાક્યો કાવ્યની કઈ પંક્તિના ભાવ દર્શાવે છે તે પંક્તિ લખો. તો પેલું, અષાઢ માસમાં આકાશમાં વાદળા ગાજે છે, તો અષાઢી સાંજ સાંજના અંબર ગાજે. માટીની ગંધ મીઠી લાગે છે, તો માટીની ગંધ મીઠી માર્ગ બતાવશે. ત્રીજું, વૃક્ષોની ડાળીમાંથી પાંદડા જતા રહ્યા છે, તો વૃક્ષોની ડાળીને પાંદડેથી વહી ચાલ્યા. હૃદયના હેતથી વધાવવા છે, તો હૈયાના હેત થકી સામૈયા કરવાને. એ ભાણીની ભાણીની ચૂંદડી રાતી ચોળ છે, તો ભાભીને ભાભીને રાતી ચોળ ચૂંદડી ભીંજે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, ઉદાહરણ પ્રમાણે આપેલા શબ્દ પરથી વાક્ય બનાવો. રાજા, તો અહીંયા વાક્ય આવશે રાજા રાજ્ય પર રાજ કરતો હતો. રાણી, તો વાક્ય આવશે રાણી રાજ્ય પર રાણ રાજ કરે છે. સિંહણ, તો એનું વાક્ય બનશે સિંહણ શિકાર કરતી હતી, એનું પુલ્લિંગ થશે સિંહ અને વાક્ય આવશે સિંહ શિકાર કરે છે.
મરઘી, તો એનું વાક્ય આવશે મરઘી મેદાનમાં ચણચણતી હતી. એનું પુલ્લિંગ થશે મરઘો અને વાક્ય બનશે મરઘો ચણચણે છે. ચાલો, ત્યાર પછી છે ચકો, તો અહીંયા ભૂતકાળનું વાક્ય આવશે ચકો આકાશમાં ઉડતો હતો. એનું સ્ત્રીલિંગ થશે ચકી અને અહીંયા વાક્ય આવશે વર્તમાન કાળનું, ચકી આકાશમાં ઉડે છે. ગોવાલણ, એનું વાક્ય આવશે ગોવાળણ દૂધ વેચવા ગઈ હતી. ભૂતકાળ, ગોવાલણનું પુલ્લિંગ થશે ગોવાળ અને વાક્ય વર્તમાન કાળનું આવશે ગોવાળ દૂધ વેચવા જાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, શબ્દ અંતાક્ષરી મુજબ વિસ્તારી એ શબ્દનો અર્થ લખો. જેમ કે ચતુર, ચતુર તો હોશિયાર. એવી જ રીતે અહીંયા શબ્દ અંતાક્ષરી મુજબ વિસ્તારી અને એ શબ્દનો આપણે અહીંયા અર્થ લખવાનો છે. તો રવિ એટલે કે સૂરજદાદા, જીત એટલે કે વિજય, મહેમાન એટલે અતિથિ, રગ એટલે કે નસ. ત્યાર પછી પાંચમું કોલસાથી ચાલતો ચૂલો, ત્યાર પછી છઠ્ઠું બળતણ, ત્યાર પછી સાતમું જે છે ડિસ્કો, ત્યાર પછી આઠમું જે છે તે વંદન કરવું, નવમું જે છે શહેર, દસમું છે રિવાજ, ત્યાર પછી છે અહીંયા હાથી, સરિતા, ગરીબ, ના, ના એટલે અહીંયા તમે જોઈ શકો છો કે નહીં, ગરીબ એટલે કે નિર્ધન, સરિતા એટલે કે નદી, હાથી એટલે હસ્તી, રિવાજ એટલે રીતિ, શહેર એટલે નગર, વંદન કરવું એટલે કે પ્રણામ કરવું, ડિસ્કો એટલે ડીજેના તાલમાં નાચવાનો પ્રસંગ, લગ્ન પ્રસંગ, બળતણ કોલસો બાળી ઉપયોગમાં લેવાતો ચૂલો એટલે કે સગડી. મિત્રો, ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર પાંચ, તમારા વિસ્તારમાં બોલાતું વરસાદને લગતું જોડકણું તમારા માતા પિતા પાસેથી સાંભળીને લખો. તો આવરે વરસાદ, ઢેબરિયો પ્રસાદ, ઊની ઊની રોટલીને કારેલાનું શાક. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, એક વાક્યમાં પ્રશ્નોના જવાબ લખો. સામા પટેલની જગ્યાએ તમે હોય તો શું કરો? ઉત્તર, જો હું સામા પટેલની જગ્યાએ હોઉં તો હું પણ વૃક્ષોને કાપવા ન દઉં અને તેનું રક્ષણ કરું, તેને પાણી પાવ અને ઉજ્જડ માર્ગે બે ચાર વૃક્ષો વાવું. બીજું, સીમમાં વસતી એકમમાંથી ઉ સ્વરથી શરૂ થતા ત્રણ શબ્દ શોધીને લખો. તો ઉમંગ, ઉમર, ઉમંગ, ઉજાસ, ઉત્સાહ, ઉલ્લાસ, ઉર, ઉપવાસ, ઉજ્જડ જેવા ઘણા શબ્દો છે. વૃક્ષો ન હોય તો શું થાય? વૃક્ષો ન હોય તો વાતાવરણમાં ઓક્સિજન ઘટી જાય, પ્રદૂષણ વધે, વરસાદ ઓછો પડે અને જીવસૃષ્ટિનું અસ્તિત્વ જોખમાય. ચોથું, લેખકે વૃક્ષને પ્રણામ કેવી રીતે કર્યા? ઉત્તર, લેખકે વૃક્ષના થડને બથ ભરીને પ્રણામ કર્યા તથા એવા ભાવથી કર્યા કે તે પ્રણામ વૃક્ષ વાવનાર સુધી પહોંચે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, પાઠના આધારે વૃક્ષોના જવાબ લખો, પ્રશ્નોના જવાબ લખો. પેલું, તમે સાંભળેલું વર્ષા ગીત લખો. તો આભમાં ઘનઘોર વાદળ છવાયા, મોરલા ટહુકેને વીજળી ચમકી, વરસે છે મેઘ મન મૂકી, ધરતી પર હરિયાળી છલકી. બીજું, વરસાદ પછી વાતાવરણમાં શો ફેરફાર જોવા મળે છે? તો વરસાદ પછી વાતાવરણમાં ઠંડક પ્રસરી જાય છે, ધૂળ અને ગરમી ઓછી થાય છે, હવા શુદ્ધ બને છે, ચારે બાજુ હરિયાળી સવાઈ છવાઈ જાય છે અને માટીની સોડમ ચારે દિશામાં ફેલાય છે. વરસાદ કેવી રીતે વરસે છે? તો વરસાદ ઝરમર ઝરમર ધોધમાર સાંબેલાધાર, તો ક્યાંક લુચ્ચો વરસાદ હળવા ઝાપટા સ્વરૂપે વરસે છે. તમે વરસાદની રાહ જુઓ છો કેમ? તો જવાબ આવશે કે હા, હું વરસાદની રાહ જોઉં છું, કેમ કે મને વરસાદમાં નાહવું, ભીંજાવવું ગમે તથા વરસાદ ધરતીને ઠંડક આપે છે, ખેતી માટે પાણી પૂરું પાડે છે અને વાતાવરણને ખુશનુમા બનાવે છે. ઉદાહરણ મુજબ જોડી બનાવો. ચકલી તો ચકલો, હાથી તો હાથણી, સિંહણ તો સિંહ, સસલું તો સસલી, વિદ્યાર્થી તો વિદ્યાર્થીની. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, પર્વતારોહણ કરવું હોય તો કઈ તૈયારી કરવી પડે? ઉત્તર, પર્વતારોહણ કરવું હોય તો શારીરિક અને માનસિક બંને તૈયારી કરવી પડે. યોગ્ય સાધનો જેવા કે મજબૂત પગરખાં, ગરમ કપડાં, મજબૂત દોરડા તથા ચઢાણ માટેના અન્ય સાધનોની જરૂર પડે. પૂરતો ખોરાક અને પાણી પણ સાથે લેવા પડે. એક અનુભવી માર્ગદર્શકની પણ જરૂર પડે. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. મિત્રો, હવે તમે આ જે પીડીએફ છે એ વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો અને દરેક શિક્ષકોને વિદ્યાર્થીઓને ભણાવવા માટે ઉપયોગી થશે તથા વિદ્યાર્થીઓને સ્વ અધ્યયન પોથીના લખાણ માટે, અભ્યાસ માટે અને પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી થશે. તો આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફો અવશ્ય મેળવી લેજો. વોટ્સઅપ પર પીડીએફ અથવા તો પીપીટી મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, સંવાદ લખો. એમાં પહેલું, ખેડૂત અને વેપારીનો સંવાદ દાદા કે પપ્પાની મદદથી બનાવીને લખો. ખેડૂત કહે, નમસ્કાર વેપારી ભાઈ, મારી મકાઈ તૈયાર છે, ખરીદશો? વેપારી કહે, નમસ્કાર, હા જરૂર, ભાવ શું છે? તો ખેડૂત કહે, બે હજાર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ. વેપારી કહે, થોડો વધારે છે, રૂપિયા અઢારસો રાખો. ખેડૂત કહે, ભાવ સહેજ વધારો, ખર્ચ પણ થયો છે. વેપારી કહે, ચાલો ઓગણીસો થાય તો. ખેડૂત કહે, સારું સારું ચાલે, આજે માલ લઈ જજો. વેપારી કહે, હા, અને પૈસા તુરંત આપી દઈશ. ખેડૂત કહે, ખૂબ ખૂબ આભાર. વેપારી કહે, તમારો પણ આભાર. તો મિત્રો, આ રીતે આપણે અહીંયા જે સંવાદ છે તે લખી શકીએ. મિત્રો, આ સ્વાધ્યાયન પોથીના સોલ્યુશનનો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં અને સાથે સાથે આપણી આ ચેનલ ઉપર સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે અને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. ફરી મળીશું આપણે સ્વ અધ્યયન પોથીના ગુજરાતી વિષયના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે.